નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં smc ની ટીમનો સપાટો બોલાવવામાં આવ્યો છે ત્યારે Vadodara શહેરના બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારની જો વાત, હદ વિસ્તારની વાત કરવામાં આવે તો ત્યારે આજે વહેલી સવારે સરદાર સ્ટેટ પાસેથી દારૂની કટિંગ થઈ રહી હતી, ત્યાં smc ની ટીમે આજે સપાટો બોલાવ્યો છે. સૌથી પહેલા આ ગાડીની વાત કરવામાં આવી કે અમૂલ દૂધનો જે કેન હતો ત્યાં જેની અંદર મુદ્દામાલ છે કે વિદેશી શરાબની હેરાફેરી થતી, ત્યાં આજે આ રેડ કરવામાં આવી છે એસએમસી દ્વારા. કહી શકાય કે 4 ફોર વ્હીલર, 4 ટેમ્પા સહિતનો જે મુદ્દામાલ છે એ ઝડપી પાડવામાં આવ્યો છે અને હાલ આજ કહી શકાય કે જે મુદ્દામાલ છે એ ઝડપી પાડવામાં આવ્યો છે. બાપોદ પોલીસ સ્ટેશનની વાત કરવામાં આવે ત્યારે આ હદ વિસ્તારની વાત કરવામાં આવે, આ મારા કેમેરામેનને કહીશ કે આ બાપોદ પોલીસ સ્ટેશનના વિઝ્યુઅલ બતાવે. ખાસ જ્યારે આ વહેલી સવારે smc ની ટીમ આ સરદાર શેઠ વિસ્તારમાં ત્રાટકી હતી અને કહેવાય છે કે વિદેશી શરાબની જ્યાં દારૂનું કટિંગ થતું હતું તે જગ્યા પર જ આ કહેવાય છે કે આ આજે ત્યાં રેડ કરવામાં આવી હતી. 4 ફોર વ્હીલર, 4 ટેમ્પો સહિતની આ જે ગાડીઓ છે જપ્ત કરવામાં આવી છે. 4 જેટલા આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ વિદેશી શરાબ આ કહેવાય છે કે આ મુદ્દામાલ અહીં ઝડપી પાડવામાં આવ્યો છે.
પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. ખાસ કરીને એસએમસીના એક મોટી સફળતા મળી હોય તે દિશામાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે
એટલે અધિકારી છે, તમે નહીં જતા. કે પીછે 2 મિનિટો ખાલી ઉતારી નાખો, પછી તમે આવી જાઓ.
અને તમામ
હા હા
જેટલા વાહનો ખાલી તેમના દ્વારા
પ્રેસ કોન્ફરન્સ
શ્યામભાઈ, આમ લે લો.
2 મિનિટ આ સાહેબ છે.
તને ભૂલા હું કહું.
જી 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 સર, જી સર, જી સર, જી સર.
પ્રેક્ટિકલ.
ના ના ના, બિલકુલ બિલકુલ, અમે ખાલી આ બતાવીએ. સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે આટલી મોટી સંખ્યામાં વિદેશી શરાબ Gujarat ની અંદર ઘુસાડવાનું જે કારસ્તાન છે, અનેક વખત
સાહેબ કે છે ને બંધ કર તું પોલીસ સ્ટેશન, હું આખો વિડીયો આલ દઉં તને 2 મિનિટમાં.
હા તો અરે પણ મેં કઈ ના પાડીએ છીએ, અમે ત્યાં એ કામગીરી જ નથી બતાવતો. જયરામભાઈ, તમે એક વસ્તુ સમજો.
મારી વાત સાંભળો, ડિસ્ટર્બન્સ થાય એવું ના કરો, રિક્વેસ્ટ કરું બે હાથ જોડીને.
હા, ઓકે, ચલો ભાઈ, બહાર આવી.
અમુક પ્રેક્ટિકલ. હા, આમાં 2 મિનિટ.
આ જે પ્રમાણે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, Vadodara શહેરમાં ખૂબ મોટી સંખ્યામાં આ વિદેશી શરાબ ઝડપી પાડવામાં આવ્યો છે. આ સરદાર સ્ટેટ વિસ્તારમાં આ રેડ કરવામાં, તો વહેલી સવારે આ રેડ કરવામાં આવી હતી અને આ અમૂલ દૂધનો જે કેન છે, જે વહેલી સવારે દૂધ સપ્લાય કરતું હતું, પરંતુ હવે એની અંદર દારૂની સપ્લાય થઈ રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે આ પ્રમાણે બુટલેગરો જે લોકોને દારૂની લહાણી કરાવતા હોય છે, નવો નવો કિમિયો અપનાવતા હોય છે, ત્યારે તેને
દારૂનું જે વેચાણ છે તે રીતે તેઓ કરતા હોય છે.
આ દારૂનું વેચાણ અહીંયા લોકોને આ દારૂનું લહાણી કરવા માટે Vadodara શહેરમાં દારૂ લવાતો હતો અને ત્યાં જ SMCની ટીમે આ મોટી કાર્યવાહી કરી છે.
9 જેટલા વાહનોની
બાપોદ હજ વિસ્તારની અંદર આ કાર્યવાહી કરવામાં આવી છે. આ બાપોદ પોલીસ સ્ટેશનના અત્યારે અહીંયા દારૂ જે ટ્રક છે તે અહીંયા લઈ આવવામાં આવ્યું છે. સાથે જે દારૂનું કટિંગ થતું હતું તે ચાર ગાડી, ચાર ફોર વ્હીલર છે, ચાર ટેમ્પા છે, સાથે ચાર બાઇકોનો પણ આની અંદર સમાવેશ છે. સાથે ચાર આરોપીઓને પણ આ સમાવેશ થઈ રહ્યો છે. ચોક્કસથી જે પ્રમાણે આ મળતી જે માહિતી છે, આગામી ઉત્તરાયણનો મહાપર્વ આવી રહ્યો છે ત્યારે તેમાં લોકોને દારૂની લાણી મળે તેના માટે આ દારૂ Vadodara શહેર સહિત Gujarat માં ઘુસાડવાનો આ કિમિયો હતો તે SMCએ નાકામ કર્યો છે અને અત્યારે SMCની ટીમે Vadodara ના આ સરદાર સ્ટેટ વિસ્તારમાંથી આ દારૂ ઝડપી પાડ્યો. ખૂબ મોટી સંખ્યામાં આ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આજે કહેવાય છે કે Vadodara શહેરના બાપોદ હદ વિસ્તારમાંથી આજે સરદાર શેઠ પાસેથી આ જે દારૂ કટિંગ થતું હતું ત્યાં SMCનો સપાટો બોલાવ્યો છે. 2024નો આ પહેલો કેસ કહેવાય અને મોટી સંખ્યામાં એટલે કે કરોડો રૂપિયાની આ વિદેશી શરાબ સાથે આજે આ ઝડપી પાડવામાં આવ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.